એકત્રીસ ડિસેમ્બર પહેલા અમદાવાદમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ થયો. સાણંદના મુનિ આશ્રમ પાસે અકસ્માત સર્જાતા ખુલાસો થયો છે. મુનિ આશ્રમ નજીક દારૂ ભરેલી ટ્રકે પલટી મારી અને દારૂ ભરેલી ટ્રક પલટી મારતા લોકોના ટોળા એકત્રિત થયા હતા. પોલીસે સ્થળ પર પહોંચીને કાર્યવાહી હાથ ધરી છે. તો ઉલ્લેખનીય બાબત એ છે કે આ ટ્રક ભરીને દારૂ આવતો હતો અને આની જાણ ત્યારે થઈ જ્યારે આ ટ્રક પલટી મારી ગયો, ત્યારે ખબર પડી કે આ ટ્રકમાં દારૂ ભરેલો છે. ગુજરાતમાં દારૂબંધી છે છતાં પણ દારૂ ઘુસાડવામાં આવે છે. બે રોકટોક રીતે દારૂ અંદર ઘૂસે છે ગુજરાતમાં અને સૌથી મહત્વની વાત એ છે કે થોડો ઘણો પકડાય છે પણ બાકી બધો લોકો સુધી પહોંચી જાય છે. ત્યારે દારૂ ભરેલી ટ્રક પલટી ગઈ હતી અને લોકોના ટોળા એકત્રિત થઈ ગયા હતા. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા દર્શલ રાવલ સાથે. દર્શલ, જે રીતે આ દારૂ ભરેલી ટ્રક જે પકડાઈ છે અને પકડાઈ એટલા માટે કારણ કે તે પલટી ગઈ, નહીં તો આ સીધે સીધી જ્યાં પહોંચવાની હતી ત્યાં પહોંચી જાત.
સો ટકા મિથુન, જો આ ગાડી પલટી ન મારી હોત તો જે જગ્યા ઉપર આ ગાડી જવાની હોત ત્યાં પહોંચી ગઈ હોત અને કોઈને પણ ગંધ સુદ્ધા પણ ના આવી હોત. એ લોકોની વાત હોય કે પછી પોલીસની વાત હોય, કારણ કે એ પ્રકારની એ મોડસ ઓપરેન્ડો ઓપરેન્ડીનો અહીંયા ઉપયોગ કરવામાં આવ્યો છે. અને આ જે બનાવ એ કડી સાણંદ રોડ ઉપર જે મુનિ આશ્રમ આવેલું છે તેની પાસે, એ શાળા પાસેના કટ પાસે આ બનાવ જે બન્યો છે કે જ્યાં આ આઈસર જે છે એ દારૂ ભરેલી આઈસર પલટી ખાધી અને એ બાદ લોકોએ ક્યાંક લૂંટ ચલાવી, તેમને પણ પોલીસે રોક્યા જ્યારે જાણ થઈને અહીંયા કર્મચારીઓ આવ્યા અને એ બાદ એ ગાડી એ મુદ્દામાલ અહીંયા કબજે લેવામાં છે. અને આ અંદરના દ્રશ્યો એ ગાડીની અંદરના એ બતાવી રહ્યો છું. એની ડિઝાઇન આ જે ગ્રીન કલરનો જે જોઈ શકાય છે લોખંડની વસ્તુ એ ક્યાં કંપનીમાં વપરાતો એક ચાઇના જેવી આ ડિઝાઇન જે છે એ અહીંયા લાગી રહી છે, જેનો ઉપયોગ કરીને એ દારૂ જે છે એ અહીંયાથી ઘુસાડવાનો પ્રયાસ કરવામાં આવતો હતો, જેથી કરીને જો કોઈ આ વાહન રોકે તો તેને માત્ર અંદર કોઈ મશીનરી પડી છે એ જ ખ્યાલ આવે, ન કે અંદર દારૂ છે. પરંતુ આ ગાડી જ્યારે પલટી મારી ત્યારે તેની પોલ ખુલી ગઈ અને એ બાદ એ ચાલક જે છે અહીંયાથી ફરાર થઈ ગયો. લોકો અહીંયા લૂંટ ચલાવી અને એ બાદ પોલીસને જાણ થતાં સાડા સાત વાગે પોલીસને જાણ થઈ, ટીમ સ્થળ ઉપર પહોંચી અને એ બાદની આ કાર્યવાહી જોઈ શકાય છે કે જ્યાં તમામ મુદ્દામાલ અહીંયા કબજે કરવામાં આવે છે. પોલીસ સ્ટેશન આ મુદ્દામાલ લઈ જવાની પ્રક્રિયા અહીંયા હાથ ધરવામાં આવી છે. એ માણસોને બોલાવીને આ કન્ટેનર જેવી વસ્તુ એ ખોલીને તેમાંથી આ મુદ્દામાલ કાઢવામાં આવ્યો. અહીંયા લોકો સાથે પણ વાત કરીશું જેમણે આ ઘટના જોઈ. તમે શું કહેશો, આ જે ઘટના બની ત્યારે તમે ક્યાં હતા અને શું થયું, શું જોયું તમે?
સાણંદથી મુનિ આશ્રમ તરફ અહીંયા સ્કૂલ આવેલી છે. હું અહીંયા સ્કૂલનું નામ છે આશા કિરણ પ્રાથમિક શાળા અને સેન્ટ મેરીઝ હાઈસ્કૂલ.
શું નામ છે સ્કૂલનું?
હું સવારે સ્કૂલના છોકરા મૂકવા આવું છું. તો સવારે અમે આ છોકરા મૂકવા આવ્યા ત્યારે અહીંયા ગાડી પલટી ખાયેલી હતી, એટલે લોકો બધા લૂંટ ચલાવતા હતા. એટલે પછી મેં જોયું, પછી સિસ્ટરે ફોન કર્યો પોલીસ સ્ટેશનમાં, પોલીસ આવી ગઈ તરત.
પણ આ એક્સિડન્ટ આ બમ્પના કારણે થાય છે. અહીંયા અહીંયા એક બમ્પ મૂકવાની બહુ જરૂર છે, બહુ મોટો બમ્પ મૂકવાની જરૂર છે, કારણ કે સામેથી બ્રિજમાંથી સાધનો બહુ ફૂલ સ્પીડમાં આવે છે અને જે બમ્પ છે ને બમ્પ દેખાતો નથી બિલકુલ. રાત્રિના ટાઈમે તો બિલકુલ નથી દેખાતો, કારણ કે એના પટ્ટા સાવ ઘસી ગયેલા છે, બરાબર? અને એના કારણે આ ગાડી પલટી ખાઈ ગઈ. બે દિવસ પલટી ના ખાધી હોત તો આ જ્યાં જવાનો તો ત્યાં જતો જ રહેત, બરાબર?
જો પલટી ના ખાધી હોત તો જતો રહ્યો,
બીજું કે બે દિવસ પહેલાં અહીંયા બહુ મોટું હેવી કન્ટેનર પલટી ખાધું હતું. લગભગ છોકરાઓ બાર વાગે છૂટે છે અને બારને પાંચ મિનિટ બાકી હતી અને કન્ટેનર છેક સ્કૂલના ગેટે જઈને પલટી ખાઈ ગયું હતું. તો એમાં એક મોટી જાનહાની ટળી. તો અમારી એક માગણી છે કે અહીંયા એક મોટા બમ્પ મૂકો બંને સાઈડ, જેથી કરીને આ ના બનાવો બનાવ.
ડિઝાઇન એવી બને. પણ આ દારૂ આવ્યો, પ્રતિબંધ છે છતાં પણ, શું કહેશો? પેલા
હા, પબ્લિક શું કહે? દારૂ તો પબ્લિક શું કહે આમાં તો?
પબ્લિક પાસે આમ તો કંઈ કહેવા જેવું નથી, પણ દારૂ પ્રતિબંધ છે અને એની વચ્ચે જ્યારે એ દારૂ અહીંયા પ્રવેશે ત્યારે સવાલ ચોક્કસથી ઊભા થાય. આ ગાડી એ નંબર આપને બતાવી રહ્યો છું, આરજે ચોવીસ જી એ એકસઠ બ્યાસી, રાજસ્થાનની આ ગાડી, જેનાથી લાગી રહ્યું છે કે ત્યાંથી પણ આ ગાડી જે છે એ આવતી હોઈ શકે છે. કડી તરફથી, ચેખલા તરફથી આ ગાડી આવતી હતી. સાણંદ બોપલ એક કટ અહીંયા આવેલો છે, ત્યાંથી બોપલ તરફ કે સાણંદ તરફ થઈને એ શહેરમાં પ્રવેશવાની વાત હોય કે અન્ય જગ્યા ઉપર જવાની વાત હોય, એ અહીંયા શંકા લાગી રહી છે. જો આ ચાલક અહીંયા પકડાયો હોત તો એ બાબત પણ સ્પષ્ટ થઈ ગઈ હોત, પરંતુ એ ચાલક આ ઘટના બનતા પોતે પકડાશે, એ આખું રેકેટ પકડાશે એ ભયથી એ ભાગી ગયો, જેની શોધખોળ પોલીસ કરી રહી છે. અને તેની સાથે સાથે આ મુદ્દામાલ અહીંયા કબજે કરવાની કાર્યવાહી, એ વાહન અહીંયાથી લઈ જવાની કાર્યવાહી જે છે એ પોલીસ અહીંયા કરી રહી છે અને લોકો પણ અહીંયા હાજર છે. અને અહીંયા બીજી તરફના દ્રશ્યો એ પણ આપણે બતાવી રહ્યો છું. એ કડી તરફનો માર્ગ કે જ્યાં હાલ આ બનાવ બનતા એક તરફ આ ટ્રાફિક ડાયવર્ઝન કરવામાં આવ્યું છે અને સામે આ જે શાળા જે છે એ શાળા અહીંયા જોઈ શકાય છે. એ શાળાનો આ જે કટ જે છે એ ત્યાં જે લોકોએ આક્ષેપ કર્યા છે કે બે દિવસ પહેલા મોટી ઘટના બનતા રહી ગઈ. એ બમ્પ અહીંયા જે આવેલો છે, જે આ આઈસર જે પલટી મારી તેની પાસે ત્યાં યોગ્ય પટ્ટાના અભાવે, એ રસ્તા ઉપર એ પટ્ટાના અભાવે, એ માર્કિંગના અભાવે, એ સાઇનબોર્ડના અભાવે એ લોકોને ખ્યાલ નથી આવતો અને સ્પીડમાં જતા વાહનો જ્યારે અચાનક ઊભા રહેવા જાય છે ત્યારે એ પલટી મારે છે. જ્યાં એક વ્યવસ્થા કરવાની માંગ ઉઠી છે, પરંતુ એનાથી મોટી બાબત એ છે કે પ્રતિબંધ હોવા છતાં દારૂ કેમ આવી રહ્યો છે? અને થર્ટી ફર્સ્ટ પહેલા જ્યારે આ ઘટના બની છે ત્યારે એ રેકેટની તપાસ થાય એ પણ જરૂરી છે, કારણ કે આ જે ગાડી જોઈ શકાય છે આ ગાડી લગભગ અડધા ઉપરની ભરાઈ ચૂકી છે અને બીજો હજુ પણ મુદ્દામાલ અંદર છે. એના ઉપરથી અંદાજો લગાવી શકાય છે કે ખૂબ વધારે મોટી કિંમતનો આ દારૂ જે છે તે અહીંયા પ્રવેશવા જઈ રહ્યો હતો, પરંતુ આ એક બમ્પની ડિઝાઇનના કારણે એ ઘટના બની, ગાડી પલટી મારી અને આ મુદ્દામાલ, આ રેકેટ પકડાયું. હવે જોવાનું રહે છે કે ચાલક ક્યારે પકડાય છે અને તેની પૂછપરછમાં બીજા કોઈ વ્યક્તિઓના નામ ખુલે છે તો એ ક્યારે પકડાય છે અને આ મુદ્દામાલ, આ દારૂ ક્યાંથી આવતો હતો તેની સ્પષ્ટતા કઈ રીતે, ક્યારે અને કેવી રીતે થાય છે એ પોલીસ તપાસનો વિષય છે. પરંતુ હાલ થર્ટી ફર્સ્ટ પહેલા શહેરમાં પ્રવેશતો દારૂ જે છે તે આ ગાડી પલટી મારતા પકડાયો છે. પરંતુ જો ગાડી પલટી ન મારી હોત તો જે તે જગ્યા ઉપર આ દારૂ પહોંચ્યો હોત તે નક્કી બાબત છે. મિથુન.
જી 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 આભાર દર્શલ માહિતી આપવા બદલ. તો આના પરથી કહી શકાય કે બે રોકટોક દારૂ ઘુસાડવામાં આવે છે. જો આ ગાડી પલટી ના મારી હોત તો ના પકડાયો હોત.